લખતરના બજરંગપુરા અણીન્દ્રા નજીક પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં બે યુવકો ડૂબ્યા હતા. બંનેના મોત નીપજ્યા છે. પાણી પીવા માટે કેનાલમાં ઉતર્યા હતા. એક યુવકનો પગ લપસતા પાણીમાં ગરકાવ થતા બીજો યુવક તેને બચાવવા જતા બંને યુવકો પાણીમાં ગરકી ગયા હતા. એક યુવકનો મૃતદેહ કેનાલમાંથી મળ્યો છે અને એકની શોધખોળ ચાલુ છે. ખેતરની ઓરડીમાં વાયરિંગ કામે ગયા હતા અને તરસ લાગતા કેનાલમાં પાણી પીવા માટે ઉતર્યા હતા. બંને યુવકો સુરેન્દ્રનગરના રતનપરના હોવાનું ખુલ્યું છે. ઘટનાની જાણ થતાં સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકોના પરિવારને જાણ કરવામાં આવી હતી. સાથે જ મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
શેખ મકસૂદ સલીમભાઈ. આ મારો નાનો ભાઈ છે સદામ હુસેન સલીમભાઈ શેખ. એ ગયો તો ભાઈ ગામડામાં કંઈક વાડી પાસે કંઈક મકાનનું કામ ચાલુ હતું ઇલેક્ટ્રિક્સનું, તો એમાં ગયો હતો. તો પછી હું બપોરે જમવા આવ્યો ને તો બાજુમાં બાજુ એકસો આઠવાળાનો ફોન આવ્યો કે ભાઈ આ ભાઈ કેનલમાંથી લાશ મળી છે, તમે આવી જાઓ. તો અમે ઘટના સ્થળે પહોંચ્યા અને પછી અમે એકસો આઠમાં લઈને લખતર ખાતે હોસ્પિટલ લાવ્યા છીએ.
કયા ગામ ગયા હતા, ખ્યાલ છે એ કામ માટે?
બાકરથળી પાસે કંઈક હતું, બજરંગપુરા કેનાલ પાસેથી કંઈક હતું.
આ તમારાથી કે કેટલી ઉંમરમાં નાનો છે?
મારાથી બે વર્ષ નાનો.
અને એમના મેરેજ થઈ ગયા છે?
હા,
દીકરા દીકરી કેટલા છે?
એક બે વર્ષ બે મહિનાની દીકરી છે. આજે એમની મેરેજ એનિવર્સરી હતી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.